પાઠ 2, પૂર્ણ સંખ્યાઓ. પ્રાકૃતિક સંખ્યાઓ અસંખ્ય છે, જેની શરૂઆત 1થી અનંત સુધી સંખ્યા થાય છે. પૂર્ણ સંખ્યાઓ જે પણ અસંખ્ય છે, પણ જેની શરૂઆત 0થી થાય છે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એટલે 1 અને સૌથી નાની પૂર્ણ સંખ્યા એટલે 0. શૂન્ય એ પૂર્ણ સંખ્યા છે, પણ પ્રાકૃતિક સંખ્યા નથી. શૂન્ય વડે ભાગાકાર વ્યાખ્યાયિત થતો નથી. સંખ્યા રેખા ઉપર 1ની ડાબી બાજુએ કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા નથી. સંખ્યા રેખા ઉપર 0ની ડાબી બાજુએ કોઈ પૂર્ણ સંખ્યા નથી. કોઈ પણ બે પૂર્ણ સંખ્યાનો ગુણાકાર કરતા ગુણાકાર આપણે પૂર્ણ જ સંખ્યા મળશે. 10 વત્તા 15 બરાબર 15 વત્તા 10, બંને બાજુનો સરવાળો સરખો જ થશે, જે પૂર્ણ સંખ્યાઓના સરવાળામાં ક્રમનો નિયમ સૂચવે છે. 0 એ સરવાળાની તટસ્થ સંખ્યા છે. 1 એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે. 8 વત્તા 7 વત્તા 6 બરાબર 8 પ્લસ કૌંસમાં 7 વત્તા 6 એ પૂર્ણ સંખ્યાઓનો સરવાળામાં કયો નિયમ સૂચવે છે? તો જૂથનો નિયમ સૂચવે છે. 5 ગુણ્યા 9 ગુણ્યા 7, આ પણ જૂથનો જ નિયમ સૂચવે છે. 8 ગુણ્યા 4 વત્તા 6, જ્યારે આમાં ગુણાકાર અને સરવાળો બે સંખ્યા બે નિશાનીનો ઉપયોગ થાય છે ત્યારે એ વિભાજનનો નિયમ સૂચવે છે. કોઈપણ બે પૂર્ણ સંખ્યાનો સરવાળો હંમેશા પૂર્ણ જ સંખ્યા મળશે. પૂર્ણ સંખ્યાઓમાં ક્રમનો ગુણધર્મ સરવાળાની ક્રિયાને લાગુ પડે છે. પૂર્ણ સંખ્યામાં જૂથનો ગુણધર્મ હંમેશા ગુણાકારની ક્રિયા માટે જ લાગુ પડશે. સંખ્યા રેખા ઉપર 0ની જમણી બાજુએ અસંખ્ય પૂર્ણ સંખ્યાઓ આવેલી છે. સંખ્યા રેખા ઉપર 2ની ડાબી બાજુએ એક જ પ્રાકૃતિક સંખ્યા આવેલી છે. સંખ્યા રેખા ઉપર 1ની ડાબી બાજુએ એક પૂર્ણ સંખ્યાઓ આવેલી છે. સંખ્યા રેખા ઉપર 809 એ 908ની ડાબી બાજુએ આવેલું છે. સંખ્યા રેખા ઉપર 2070 એ 2007ની જમણી બાજુએ આવેલ છે. 4005 એ 4050થી નાની સંખ્યા છે. 8705 એ 7805થી મોટી સંખ્યા છે.
એક સિવાયની દરેક સંખ્યા રેખામાં સ્વરૂપમાં ડોટથી દર્શાવી શકાય છે. 9 ડોટ્સનો ઉપયોગ કરીને આપણે ચોરસ આકાર બનાવી શકીએ છીએ. 8 ડોટ્સનો ઉપયોગ કરીને લંબચોરસ સ્વરૂપ દર્શાવી શકાય છે. ડોટ્સ વડે સંખ્યા વર્તુળ સ્વરૂપ દર્શાવી શકાતું નથી. 699 પછી તરત જ એક સંખ્યા, એટલે 699માં પ્લસ એક ઉમેરીએ તો 700 થાય. 2000ની તરત આગળની સંખ્યા, તો 2000માંથી એક ઓછો કરતાં 1999 થશે. સંખ્યા રેખા ઉપર પાંચમાં બે ઉમેરતા, એટલે પાંચ પછી બે ઉમેરતા તો સાત મળશે, એટલે જમણી બાજુ બે પગલાં ભરશું. સંખ્યા રેખા ઉપર સાતમાંથી ત્રણ બાદ કરતા, એટલે કે આપણે જમણી બાજુથી ડાબી બાજુ તરફ ત્રણ પગલાં ભરશું. 5096 એ 5906થી નાના છે, એટલે કે લેસ ધેન. 10,201 એ 9899થી મોટી સંખ્યા છે, એટલે ગ્રેટર ધેન. સંખ્યા રેખા ઉપર 410 એ 401ની જમણી બાજુ આવે છે. આ સાઈડની રેખા છે એ જમણી બાજુ છે અને આ સાઈડની છે એ ડાબી છે. ડાબી તરફ નાની સંખ્યાઓ આવે છે અને જમણી તરફ મોટી સંખ્યાઓ આવે છે. સંખ્યા રેખા ઉપર 503 એ 530ની ડાબી બાજુએ આવેલું છે. 14 ડોટ્સનો ઉપયોગ કરીને કયો આકાર બનાવી શકાય છે? તો લંબચોરસ બનાવી શકાય છે. 9 ડોટથી ચોરસ સ્વરૂપ દર્શાવી શકાય છે. ખરા ખોટા. 25 ગુણ્યા 300 ગુણ્યા 0 બરાબર 7500. પણ કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર કરીએ તો હંમેશા જવાબ 0 જ મળશે. બધી જ પૂર્ણ સંખ્યાઓ એ પ્રાકૃતિક સંખ્યાઓ છે. ખોટું. 25 વત્તા 10 માઇનસ 35 ભાગ્યા 10, તો 25 ને 10 35, 35માંથી 35 જાય તો 0, 0 ભાગ્યા 10 એટલે 0 આવે, તે સાચો જવાબ છે. એકમાં શૂન્ય ઉમેરતા જવાબ 10 થાય છે. ખોટું. બે સંખ્યાનો ગુણાકાર 1 થાય તો આ બે સંખ્યા પૈકી એક સંખ્યા 1 હોય છે. ખોટું. બે સંખ્યાઓનો ગુણાકાર 0 થાય તો આ બે સંખ્યા પૈકી એક સંખ્યા 0 હશે. સાચું. બે અંકની સંખ્યાની પહેલાંની સંખ્યા બે અંકની જ હોય છે. ગુણાકાર. ખોટું. બે અંકની સંખ્યાની પછી આવતી સંખ્યા બે અંકની જ હોય છે. ખોટું. પ્રાકૃતિક સંખ્યા 1ની પહેલાં કોઈ પ્રાકૃતિક સંખ્યા નથી. સાચું. 500 એ 499 અને 501ની વચ્ચેની સંખ્યા છે. સાચું.
2979 પછીની તરતની સંખ્યા એટલે એક ઉમેરતા 2980 થાય. 3599માં એક ઉમેરતા 3600 થશે. 8999માં એક ઉમેરતા 9000 થશે. 6085માં એક ઉમેરતા 6086 થશે. 7550માં એક ઉમેરતા 7551 થશે. 6789માં એક ઉમેરતા 6790 થશે. તરત આગળની સંખ્યા એટલે કે -1 કરવું. 6000માં એક કાઢતા 5999 થશે. 7580માં એક કાઢતા 7579 થશે. 4990માં એક કાઢતા 4998 89 થશે. 8070માં એક કાઢતા 8069 થશે. 5983માં એક કાઢતા 5982 થશે. 9999માં એક કાઢતા 9998 થશે. વચ્ચેની સંખ્યા લખવી. 8099 પછી 8100 એટલે કે એ 8100, 7000 પછી 7001, 7002, 4050, 4550, 4551, 4552, 6899, 6900, 6901. સંખ્યા રેખાનો ઉપયોગ કરી અને સરવાળો મેળવવો. 4 વત્તા 2, નોર્મલી આપણે વિચારીએ તો 4 વત્તા 2 એટલે 6 થાય. તો સંખ્યા રેખા બનાવવી 0થી 10, જેનામાં 4માં 2 ઉમેરવા એટલે 1 અને આ 2, તો ક્યાં પહોંચું? 6 ઉપર પહોંચે છે. એટલે 4 વત્તા 2 એટલે 6 થાય. 7 ઓછા 2 એટલે આપણે ખબર પડે કે 7 ઓછા 2 એટલે 5 મળે. બાદબાકી કરવી એટલે ઊંધું હાલવું, સરવાળો કરવામાં આગળ વધવું અને બાદબાકીમાં ઉલટું જવું. એટલે આ 7, 7માંથી 1 અને આ 2 કાઢે છે તો કેટલા આવે છે? 5 આવે છે. એવી જ રીતે સંખ્યા રેખાનો ઉપયોગ કરીને હવે ગુણાકાર મેળવવાનો છે. તો 2 ગુણ્યા 3, આપણે ખબર છે કે 2 ગુણ્યા 3 એટલે 2 તેરી 6 થાય. પણ 0થી 2 2નો ગેપ કેટલી વખત લેવાનો છે? 3 વખત લેવાનો, અથવા કે 3નો ગેપ 2 વખત લેવાનો. તો અહીંયાથી 1 અને આ 2નો એક ગેપ, આ બીજો ગેપ અને આ ત્રીજો ગેપ, એટલે કે 2 એકા 2, 2 દુ 4 અને 2 તેરી 6 થાય છે. એવી રીતે કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે તે જાણી લેવું. જો જ્યારે સરવાળાનો ઉપયોગ થતો હોય ત્યારે સરવાળાના ક્રમનો ગુણધર્મ લાગુ પડે છે. જ્યારે ગુણાકાર બંને સાઈડ આવે ત્યારે ગુણાકારના ક્રમનો ગુણધર્મ ઉપયોગ થાય છે. જ્યારે ગુણાકાર હોય છે અને સંખ્યા બંનેમાં સરખી મળે છે તો ગુણાકારની તટસ્થ સંખ્યા જવાબ મળે છે.
એવી જ રીતે જો ગુણાકાર સાથે કોઈ સંખ્યા બરાબર આવે તો એનો તટસ્થ સંખ્યા આપણે 1 મળે. જ્યારે સરવાળામાં બંને સાઈડ સરખી સંખ્યા થાય તો આપણે સરવાળાનો નિયમ છે કે સરવાળો છે એ બીજી સાઈડ જાય તો બાદબાકી થાય, એટલે 56માંથી 56 જાય તો 0 થઈ જાય, તો એ સરવાળાની તટસ્થ સંખ્યા છે. એવી જ રીતે અહીંયા કને વત્તાકાર છે અને પણ વત્તાકાર છે, તો બંને સાઈડ વત્તાકારની નિશાની છે, તો સરવાળાનો નિયમ તો છે જ, પણ કૌંસમાં લખેલ છે એટલે આપણે જૂથનો ગુણધર્મ કહીશું. ગુણાકાર અને ગુણાકાર જ છે તો ગુણાકારમાં જૂથનો ગુણધર્મ થશે. અહીંયા ગુણાકાર અને સરવાળો બંને જ છે તો બંનેનું નામ આવે, એટલે કે ગુણાકારનું સરવાળા પર વિભાજનનો ગુણધર્મ થાય છે. એવી જ રીતે પૂર્ણ સંખ્યામાં યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરીને સાદુરૂપ આપો. હવે અહીંયા 72 વત્તા 7 689 વત્તા 28 છે, તો તમે કોઈ પણ બે સંખ્યાનો સરવાળો લઈ અને ત્રીજી સંખ્યા સાથે અલગથી સરવાળો કરો તો તમને આ જવાબ મળે. આવી રીતે પણ કરી શકાય. 72 વત્તા 28 કરીને પણ તમે કરશો તો આ જ લાગશે. તો અહીંયા સરવાળાનો ક્રમનો ગુણધર્મ યુઝ થયો છે. અહીંયા ગુણાકાર છે તો કોઈ પણ બે સંખ્યાનો ગુણાકાર કરી અને તમે જવાબ મેળવી શકો છો, તો આ ગુણાકારના ક્રમનો ગુણધર્મ છે. અહીંયા પણ ગુણાકારના ક્રમનો ગુણધર્મ ઉપયોગ થયેલો છે. હવે અહીંયા ગુણાકાર અને સરવાળો બંને થયેલા છે, તો પહેલે ગુણાકાર ગુણાકાર અને પછી એ સંખ્યાના જવાબનો સરવાળો કરવાનો છે. અહીંયા પણ ગુણાકાર અને સરવાળા બંનેનો ઉપયોગ થયેલો છે. એવી જ રીતે પૂર્ણ સંખ્યાના યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરીને આપણે સાદું રૂપ આપી શકીએ છીએ કે 130 ગુણ્યા 102, કોઈને પણ એક અલગ ભાગ પાડવાનો, તો સપોઝ કે 102 છે તો આપણે 100 વત્તા 2 કરી અને અલગ અલગ રીતે ગુણાકાર અને સરવાળો કરીએ તો પણ જવાબ મેળવી શકીએ છે. 250 ગુણ્યા 1005 છે તો 1005ના બે ભાગ કરી 1000 વત્તા 5, 250 છે એક વખત 1000 વડે ગુણાકાર કરશે અને 250 છે એક વખત 5 વડે ગુણાકાર કરશે અને બંનેનો સરવાળો કરશો એટલે આપણે આ જવાબ મળશે. એવી જ રીતે આપણે ડોટના સ્વરૂપે કોઈ આકાર બનાવી શકીએ છીએ. 5 ડોટનો ઉપયોગ કરીને આપણે રેખા બનાવી શકાય છે. 9 ડોટ્સનો ઉપયોગ કરી અને ચોરસ સ્વરૂપ આપી શકીએ છીએ. 6 ડોટ્સનો ઉપયોગ કરીને આપણે ત્રિકોણ સ્વરૂપ આપી શકીએ છીએ. 10 ડોટ્સનો ઉપયોગ કરીને આપણે લંબચોરસ સ્વરૂપ પણ બનાવી શકીએ છીએ. એવી જ રીતે એક ટ્રક કલાકના 75 કિમીની ઝડપે ગતિ કરે છે, તો આ ટ્રક 12 કલાકમાં કેટલા કિલોમીટર અંતર કાપશે? તો આપણે બનાવવું હોય તો લખી શકીએ કે જો એક ટ્રક છે એ એક કલાકમાં 75 કિલોમીટર અંતર કાપે છે, તો આ જ ટ્રક 12 કલાકમાં કેટલું અંતર કાપશે? તો હંમેશા કલાક અને કિલોમીટરનો ગુણાકાર થશે. 12 ગુણ્યા 75 અને 1 છે એ ભાગાકારમાં જશે. 12 ગુણ્યા 75 કરો એટલે 900 મળે.
એવી જ રીતે અનિલ તેની ગાડીમાં પહેલી તારીખે 28 લીટર, પાંચમી તારીખે 23 લીટર, 12મી તારીખે 19 લીટર પેટ્રોલ પુરાવે છે. જો પેટ્રોલનો ભાવ દર લીટરે 75 રૂપિયા હોય તો અનિલે પેટ્રોલનો ખર્ચ કેટલો કર્યો હશે? તો પહેલી તારીખે 28, પાંચમી તારીખે 23 અને 12મી તારીખે 19 લીટર, મતલબ કે કુલ એને 70 લીટર પેટ્રોલનો ઉપયોગ કરેલો છે. જો 1 લીટરનો પેટ્રોલનો ભાવ 75 રૂપિયા હોય તો આપણે ટોટલ 70 લીટર વાપર્યું છે તો એનો કેટલો થશે? તો 70 ગુણ્યા 75 એટલે કે 5250 રૂપિયા આપણે ખર્ચ થશે. એ જ રીતે તમે ઊભા અને આડા સરવાળા કરી અને ચોક્કસ સરવાળાની કિંમત મેળવી શકો છો.